જય શ્રી ગણેશાય નમઃ. બોલો ક્ષેત્રપાળ દાદા કી જય, નાગ દેવતા કી જય. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથેમાં. આજે આ ચેનલ ઉપર હું તમને નાગ પાંચમની વાર્તા કહીશ. તો નાગ પાંચમમાં શું કરવું, શું ન કરવું, કેવી રીતના પૂજા કરવી એ બધું જ હું આ વિડીયોમાં જણાવીશ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજે આપણે નાગપાંચમના દિવસે શું કરાય તેની બધી વાત કરીશું. તો નાગપાંચમના દિવસે સવારે વહેલા ઉઠીને આપણે નાહી ધોઈ, ત્યાર પછી નાગનું ચિત્રામણ અથવા તો ભીત ઉપર નાગનું છાણ વડે ચિત્ર બનાવવાનું. ત્યાર પછી નાગને નાગલા પહેરાવવાના કે પછી હાર પહેરાવવાનો, ત્યાર પછી તેને ચાંદલો કરવાનો હોય છે. અને ત્યાર પછી પૂજાની સામગ્રીમાં આપણે દૂધ લઈ લેવાનું હોય છે, ફણગાવેલો બાજરો, ફણગાવેલા મગ, સાથે સાથે ઘીનો દીવો, અગરબત્તી અને નારિયેળ લેવાનું હોય છે. આ બધી સામગ્રી લઈ અને નાગ દેવતાનું પૂજન કરવાનું હોય છે. અને એ દિવસે ખાવામાં શું લેવાનું, તો ઘણા લોકોની રીતુ અલગ અલગ હોય છે. તો અમારે ઘેરે ખાવાનું જે હોય છે એ બધું કાચું કોરું હોય છે. ઘણા લોકો થેપલા આગલા દિવસે બનાવી અને બીજા દિવસે ઠંડુ એ ખાય છે નાગપાંચમના દિવસે. તો આ રીતે વ્રત કરવામાં આવે છે અને ત્યાર પછી તેની વાર્તા સાંભળવામાં આવે છે. આખો દિવસ કાચું કોરું અથવા ઠંડુ ખાવાનું હોય છે. બધાના ઘરની રીત અલગ અલગ હોય છે, એટલે તમે તે દિવસે શું ખાઓ છો ફ્રેન્ડ્સ એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અમારા ઘરે સવારના ઉઠી નાહી ધોઈ અને પહેલાં નાગદેવતાનું પૂજન કરવામાં આવે છે. ત્યાર પછી જ જે ફણગાવેલા મગ હોય, ફણગાવેલી બાજરી હોય અને કુલેર હોય, કુલેરના લાડુ એ જ ખાઈને આખો દિવસ આ વ્રત કરવામાં આવે છે. તેથી નાગદાદા પ્રસન્ન થાય છે અને આપણે સારા એવા આશીર્વાદ આપે છે. તો આ વ્રત બધા સ્ત્રીઓએ કરવું જોઈએ, તેનાથી કાલ સર્પદોષ પણ નિવારણ થાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે આજે નાગપાંચમની વાર્તા સાંભળીએ. તો શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે સવારે સ્નાન કરી પાણીયારે નાગનું ચિત્રામણ કરી દેવું, કુલેર બનાવી ધરાવી આ વ્રત કરનારને નાગદેવની કૃપા ઉતરે છે. હવે તેની આપણે વાર્તા જોઈશું. તો વાર્તામાં એક ડોસી હતી, તેને 7 દીકરા. આ સાતેય દીકરાઓને ડોસીમાએ પરણાવેલા. સાતે વહુઓ ઘેર, પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એને પિયરમાં કોઈ જ નહીં, એટલે અવારનવાર બધા એની નબાબી કહીને મેણા મારતા. એટલું જ નહીં પણ એની પાસે ઘરના મોટા ભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું ખાવા પણ આપે નહીં. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોસીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધપાક પણ રંધાયો, છતાં એકેય દિવસ આ નાની વહુને બિચારીને ખાવા મળ્યું નહીં.
બધાએ જમી લીધું એટલે સાસુએ એને બૂમ પાડી, એ નબાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણો હોય તે નદીએ જઈને ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. એ જાણતી હતી કે મારે માટે ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, બે ચાર પૂરીઓ વધી હતી, એકાદ ચમચી શાક વધ્યું હતું. એ બધું ખાઈ એઠા વાસણનું તબાકડું માથે ઉપાડી એ તો નદીએ ગઈ વાસણ ઉટકવા. નદીએ જઈને તબાકડામાંથી બધા વાસણ બહાર કાઢ્યા. એમાં એક વાટકીમાં કોઈની એઠી ખીર હતી. એ વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને આ ખીર પી જઈશ, જોઉં તો ખરી કે ખીર કેવી થઈ છે. પણ નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કરીને પાછી આવી વાટકી પાસે ગઈ તો વાટકીમાં ખીર ન મળે. ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પાછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. એ વખતે પેલી નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી, મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. એ વખતે નાગણી પોતાનું મોં બહાર રાખીને બેઠી હતી. એ આ શબ્દો સાંભળી ગઈ એટલે એણે કહ્યું, બેટી, તારા ભાગની ખીર તે વાટકીમાં રાખી હતી તે હું ખાઈ ગઈ હતી. આ સાંભળીને નાની વહુની આંખમાં આંસુ આવી ગયા. રડતા રડતા તે બોલી, હે નાગણી દેવી, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરિયામાં પૂરું ખાવા મળતું નથી. આખા ઘરનો ઢસરડો મારે એકલીને કરવો પડે છે, પરંતુ મેણા ટોણા મારે એ જુદા. વળી મને દિવસો રહ્યા છે પણ મને ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આ સાંભળી નાગણીને દયા આવી એટલે તેણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડીશ નહીં. એમ માની લે કે અમે તારા પિયરિયા. મારી પાસે આવીને તારા દુઃખની વાત કરજે, સુખ દુઃખની વાત કરજે અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ. અને નાની વહુ તો વાસણો ઉટકીને ઘેર આવી. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. થોડા દિવસો વીતી ગયા એ વાતને. અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો એટલે એ જેઠાણીએ એને મેણું માર્યું, આ નબાપી વળી ખોળો ભરવાના આટલા બધા ઓરતા શેના? પણ નાની વહુએ તો કાંઈ જ જવાબ આપ્યો નહીં. એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણાના રાફડા પાસે મૂકી આવી. એટલે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે એની સાસુએ એને સંભળાવતા બોલ્યા, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરિયા આવવાના છે અને પોટલું ભરીને કપડાં અને ઘરેણાં લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાઈ ગયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી છાબો ભરીને હીરના ચીર અને સોના રૂપા હીરના ઘરેણાં લઈને આવ્યા અને ખરેખર એમને લાપસીના એંધાણ મૂકવા પડ્યા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કંઈ જ ન મૂકશો.
એટલે સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા, દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું, એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠારવા મૂક્યું. પછી દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયા. નાની વહુએ ખોળો ભર્યો. એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રો અને દાગીના આપ્યા એ જોઈને એના સાસરિયાની તો આંખો ફાટીની ફાટી રહી ગઈ. ખોળો ભરાઈ ગયો અને પછી નાગણી બોલી, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વળાવીશું. અને એની સાસુ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદીને કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, બેટી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા, કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. એ ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. એની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવીએ નાની વહુને એક ઘંટડી આપીને કહ્યું, જો બેટી, સવાર, બપોર અને સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે એનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે એને દૂધ પાવાનું છે. ભલે, નાની વહુએ કહ્યું. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો અને એની માં આગી પાછી થઈ એવામાં એના હાથમાં ઘંટડી આવી ગઈ. એણે ઘંટડી વગાડી અને તરત જ પેલા ચારેય નાગકુંવરો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું દેગડું ચૂલા ઉપર ઉકળતું હતું. આ ચારેય નાગકુમારોને જોઈને પેલા નાનો છોકરો તો ડરી ગયો. એના હાથમાં ઘંટડી પડી ગઈ. એ બે નાગકુંવરોની પૂંછડી ઉપર પડી એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બંને નાગકુમારો બાંડિયા બની ગયા અને બાકીના બે નાગકુમારો ગરમ દૂધ પીવા ગયા એટલે એમાં એમના મોઢા બળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. બે નાગકુમારો બાંડિયા અને બે નાગકુમારો બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે એને કરડીને વેર વાળીશું. પણ નાગણી માતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગણી માતાને નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ આપીને સાસરે વળાવી. એને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે આ ઘરનું પિયર સમજીને તું અહીં ચાલી આવજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યો. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ આ બધું જેઠાણીઓને ગમ્યું નહીં, એટલે એમને તો નાની વહુની ઉપર ઈર્ષા આવવા લાગી. પણ એમની ઈર્ષા કામ આવી નહીં. નાગદેવે તો એમની દીકરીને 15 ગાયો અને 7 ભેંસો પણ આપી. આથી ઘરમાં એના માન વધી ગયા. જેઠાણીઓ પણ એને પૂછીને જ કામ કરવા લાગી. જય નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા કરનારને તથા કથા સાંભળનારને પણ જરૂરથી ફળજો. તો ફ્રેન્ડ્સ, આ સાથે નાગપંચમીની કથા અહીં સમાપ્ત થાય છે. તમને આ કથાનો વિડીયો કેવો લાગ્યો છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને કમેન્ટમાં જય નાગ દેવતા જરૂરથી લખી દેજો. ફરી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.